Vyayam એટલે કે કસરત કોણે કોણે કરવી જોઈએ, કેટલા પ્રમાણમાં કરવી જોઈએ અને તેનાથી શું ફાયદા થાય છે તે જાણીએ. લાઘવમ કર્મ સામર્થ્યમ દીપ્તોરગ્નિ મેદસઃ ક્ષય વિભિત્ત ઘન ગાત્રત્વમ વ્યાયામાદુપજાયતે. લાઘવમ કર્મ સામર્થ્યમ એટલે કે Vyayam કરવાથી તમારા કામ કરવાની શક્તિ વધે છે. દીપ્તોરગ્નિ મેદસઃ ક્ષય એટલે કે તમારી જઠરાગ્નિ અને પાચન અગ્નિ પ્રદીપ્ત થાય છે અને સાથે સાથે મેદસઃ ક્ષય એટલે કે ચરબી ઘટે છે અને તમારો જે મોટાપો છે એ દૂર થાય છે. વિભક્ત ઘન ગાત્રત્વમ એટલે કે અંગ અને પ્રત્યંગ, તમારી માંસપેશીઓ સ્પષ્ટ રૂપે દેખાઈ આવે છે અને શરીર સુડોળ બને છે. હવે આપણે એ જાણીએ કે Vyayam એટલે કે કસરત કોણે કોણે ના કરવી જોઈએ. વાત અને પિત્તના રોગો જેને હોય છે, જે વાયુના રોગોથી પીડાતા હોય છે, જેને પિત્તના રોગો હોય છે, એ લોકોએ કસરત ના કરવી જોઈએ. અને સાથે સાથે સોળ વર્ષથી નીચેના બાળકો અને સિત્તેર વર્ષથી ઉપરના વૃદ્ધોએ પણ કસરત ના કરવી જોઈએ. હવે આપણે એ જાણીએ કે Vyayam ક્યારે કરવો જોઈએ અને કેટલા પ્રમાણમાં કરવો જોઈએ. Vyayam એટલે કે કસરત એ આપણી કેપેસિટી કરતાં અડધી કેપેસિટીનો જ કરવો જોઈએ અને તે ઠંડી ઋતુમાં એટલે કે શીતકાલમાં, હેમંત અને શિશિર ઋતુમાં તથા વસંત ઋતુમાં અડધી કેપેસિટીનો જ Vyayam કરવો જોઈએ અને એની સિવાયની શિયાળા સિવાયની કોઈ પણ ઋતુ હોય તો અડધી કેપેસિટી કરતાં પણ તમારે ઓછો Vyayam કરવો જોઈએ. હવે આપણને ખબર કઈ રીતે પડે કે આપણી કેપેસિટી કેટલી છે કે અડધી કેપેસિટી ક્યારે થઈ છે? તો જ્યારે પણ તમારા નાક ઉપર, કપાળ ઉપર, હાથ પગમાં કે તમારા બધા સાંધાઓમાં પરસેવો વળવા લાગે, એનો અર્થ એવો થાય છે કે તમારી કેપેસિટી જે છે એ અડધી પૂરી થઈ ગઈ છે, તો તમારે ત્યાં જ Vyayam અટકાવી દેવો જોઈએ. Vyayam એટલે કે કસરત જો યુક્તિપૂર્વક અને પોતાની કેપેસિટી કરતાં અડધી કેપેસિટીથી કરવામાં આવે તો તે શરીર માટે સુખનું કારણ બને છે, પરંતુ જો વ્યાયામનો ઉપયોગ અધિક પ્રમાણમાં કરવામાં આવે તો તે શરીર માટેના સાંધાના કે શરીરના દુખાવાનું કારણ બની શકે છે.